આશય એ આપણને ખબર હોવી જોઈએ. તમે 7 દિવસ અહીંયા કેમ બેસવાના, શેને માટે બેસવાના, એ તો ખબર હોવી જોઈએ ને આપણને. કે પછી બસ આ તો અહીંથી જતા હતા ને બોર્ડ જોયું એટલે બેસી ગયા, અથવા તો આપણને બોલાયા એટલે બેસી ગયા, અથવા તો સંબંધ સાચવવા માટે આપણે મોઢું બતાવવા આવી ગયા ને બેસી ગયા. આયા ભલું થજો તમારું બધાનું, પણ એનાથી વળવાનું છે કાંઈ? વળવાનું તો એનાથી જ છે કે જેટલું તમે જીવનમાં આ વિષયને સમજીને કન્ફ્યુશસે બહુ સરસ વાત કહી છે. એક તત્વચિંતક થઈ ગયા, જેમ સોક્રેટિસ છે, આ છે, તે છે, એવી રીતે એક છે, એનું નામ છે કન્ફ્યુશિયસ. એ નહીં કે જે Confusion ઊભા કરે, હા આપણે તો પાછા એમાંય માસ્ટર છે. Confusion થતા નથી હોતા, આપણે ઊભા કરીએ છીએ, પેદા કરીએ છીએ. દ્વંદ્વ, અસમંજસ. પણ હકીકતમાં જે પુષ્ટિ જીવ હોય ને, તો એને તો એક વસ્તુ યાદ રહેવી જોઈએ, સૂર કહા કહે દુવિધ આંધરો. બીજું મને આખું પદ નહીં આવડતું હોય, કદાચ આમને આવડતું હોય, ખબર હોય, તમને બધાને આવડતું હશે, પણ મને તો મારા કામનું જ આવડે, વધારે નહીં આવડે. સુરદાસજી કેવા હતા? પ્રજ્ઞાચક્ષુ. દુવિધ આંધરો, જેના મનમાં દુવિધા છે એ કેવો છે? આંધળો. એક એટલે એક જ, બસ, બીજું કંઈ નહીં. આપણે તો હંમેશા બે વસ્તુ ઓપ્શનની સાથે જીવવાવાળા, ઓપ્શન રેડી રાખીએ અને એમાં જ આપણે Confusion ક્રિએટ કરતા જ રહીએ, કરતા જ રહીએ. એક એટલે એક જ. શ્રી હરિ પરમાનંદમ, એક જ, બીજું કોઈ નહીં. આપણે તો સોમવારે મહાદેવજી ને મંગળવારે માતાજી ને બુધવારે ગણપતિ દાદા ને ગુરુવારે નવા આયા છે કોણ? બધા દોડે છે ગુરુવારે. દરેક વારના બધાને એક એકને વહેંચી દીધા, પાછા બધે જઈએ. છોકરાઓને કે રોજ જવાનું હો બધે. તો છોકરો વિચાર કરે કે હું આમાં ક્યાં જાઉં ને ક્યાં ના જાઉં.
હા, આપણે જે પંચધા પ્રકૃતિમાંથી બનેલા છે, એ પંચ પ્રકૃતિના એક એક દેવતા છે, એની સેવા આપણે સનાતન પરંપરામાં આવે છે કે જેથી કરીને એ પાંચ તત્વો આપણા મજબૂત થાય, સ્ટ્રેન્થનિંગ થાય, દ્રઢ થાય, એના માટે આપણે પંચદેવની ઉપાસના કરીએ, બરોબર છે. પણ મૂળ તો એક જ હોય, જેટલા બે રાખ્યા એટલે બધું બગડ્યું. બાવાના હે મને, હું તમને કહેવાનું ભૂલી ગયો શરૂઆતમાં કે મને છે ને ઓછું સંભળાય છે, એટલે તમે બોલો તો જરા ઊંચેથી બોલજો તો મને સંભળાય, કારણ કે અહીંયા તો આપણે પરસ્પર વાત જ કરવાની છે, સંવાદ જ કરવાનો છે. એટલે તમને થશે કે આ કહેવાને બદલે પૂછ્યા કરે છે અને જવાબ અમારે આપવાના, તો હવે તમે ગોતી લાયા એવા તો હવે હું શું કરું? સવાલ તમારે કરવાના હોય, સંવાદ એવો છે ને. પરંપરા તો શૌનકાદીએ પૂછતા ને સૂત મુનિ જવાબ આપતા, તો પરીક્ષિત પૂછે ને સુખદેવજી જવાબ આપે, પરંપરા તો એ જ છે. એને બદલે ઊંધું થશે અહીંયા 7 દિવસ, હું પૂછીશ ને તમારે જવાબ આપવાનો. બોલો કામનાથ મહાદેવ કી
જય.
એટલે જે તો બોલો, પછી તમે બોલાવશો ત્યારે એ નહીં સાંભળે. હા, તમને જરૂર પડે ત્યારે તમે પેલું ચાર રસ્તે ખબર છે ઊભા રહો એટલે પેલા આવે, એટલે આપણે શું કરીએ, કાચ ચડાવી દઈએ, એટલે પેલા ખખડાય ખખડાય કરે, તોય આપણે એની સામે જ ના જોઈએ. આમ હોય તો આપણે આમ ફરી જઈએ, આમ હોય તો આમ ફરી જઈએ, પછી આપણે હવે એની પાસે જઈશું ને તો એ હવે કાચ ચડાવી દેશે. એમ આપણને દેખાતો તો છે જ નહીં, બાકી છે જ, હામો જ છે, આપણી સામે જ છે, આપણી પાસે જ છે, પણ એ તો પેલા માયાના આવરણ છે એટલે આપણને સગી આંખે નથી દેખાતા, બાકી તો દેખાય, અનુભવાય, એમાં કાંઈ અઘરું નથી. બસ ખાલી જ્ઞાનનું તત્વ જોઈએ તો હમણાં બધું દેખાવા મળે. એટલે જરા એનો જયકારો કરો તો પ્રેમથી કરજો, તો એ સાંભળશે ને તો બીજી વાર કહેશે કે હા તમે કોણ, શું હતું, હું નથી ઓળખતો. બોલો કામનાથ મહાદેવ
દેવ કી જય.
તમે ના બોલતા જે હો.